નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 6 જુલાઈ 2024 ને વાર શનિવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1522 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. મગફળી જાડી 20 કિલોના ભાવ રાજકોટ 1140થી 1278, અમરેલી 1099થી 1271, કોડીનાર 1140થી 1320, સાવરકુંડલા 1151થી 1231, જેતપુર 821થી 1211, પોરબંદર 995થી 1150, વિસાવદર 1055થી 1201 રૂપિયો, જસદણ 650થી 1250, ગોંડલ 850થી 1351, જુનાગઢ 1050થી 1188, જામજોધપુર 1000થી 1211, તળાજા 1050થી 1190, હળવદ 1000થી 1240, જામનગર 1000થી 1135 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ 1130થી 1245, અમરેલી 1206થી 1207, કોડીનાર 1150થી 1269, સાવરકુંડલા 1151થી 1201 રૂપિયો, ગોંડલ 881થી 1224, જામજોધપુર 1000થી 1181, ઉપલેટા 900થી 1165, વાંકાનેર 1095થી 1150, જેતપુર 801થી 1247, પાલનપુર 1250થી 1522, મોડાસા 1100થી 1431, ડીસા 951થી 1350, ઈડર 1200થી 1528, ભીલડી 1021થી 1280 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.